RSS ના સુપ્રીમો mohan bhagvat દ્વારા કરવામાં આવેલ ટિપ્પણી સંદર્ભે કોંગ્રેસે રેલી યોજીને આવેદન પાઠવ્યું. તાજેતરમાં ઉત્તર પ્રદેશમાં અયોધ્યા સ્થિત નવનિર્મિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે RSS ના અર્થાત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા mohan bhagvat દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે દેશને આઝાદી રામ મંદિરના નવનિર્માણ થકી મળી છે. આ નિવેદનને પગલે સમગ્ર દેશમાં Congress દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ અંગે કોંગ્રેસે જણાવ્યું હતું કે 1947થી 1990 સુધી દેશમાં કોંગ્રેસનું શાસન હતું અને આઝાદી સમયે પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા આઝાદી માટે મહત્વની ભૂમિકાઓ ભજવી હતી. આઝાદી મેળવવાના સેંકડો નવલોહિયાઓથી લઈને આબાલવૃદ્ધો સુધી સૌ કોઈએ પોતાના પ્રાણની આહુતિ આપવા માટે પણ પીછેહઠ કરી ન હતી. ત્યારે mohan bhagvat દ્વારા કરવામાં આવેલ નિવેદનને કોંગ્રેસે દેશ માટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું છે. નિવેદન દેશ માટે શહીદી વિહોરનાર શહીદોનું અપમાન જણાવ્યું છે. આવા નિવેદન સબબ mohan bhagvat વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી દેશભરમાં માંગ ઉઠી છે. દેશને ગુમરાહ કરનાર સંઘના વડા દેશની માફી માંગે એવી પણ માંગ Congress દ્વારા કરવામાં આવી છે. ત્યારે આજરોજ Bhavnagar શહેર Congress દ્વારા Congress કાર્યાલયથી એક વિશાળ રેલી આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શહેર કોંગ્રેસના પ્રમુખ સહિતના હોદ્દેદારો જોડાયા હતા અને જિલ્લા કલેક્ટરને mohan bhagvat વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
માં રાષ્ટ્રીય સ્વયંસેવકના વડા શ્રી મોહન ભાગવતજી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હમણાં, ત્યારે સાચા અર્થમાં અમુક પ્રકારની આઝાદીઓ પ્રાપ્ત થઈ છે. આ નિવેદન અત્યંત નિંદનીય નિવેદન છે. આવા જવાબદાર માણસે, વડીલે આવું નિવેદન ન આપી શકાય. આ નિવેદનથી આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારતની ખૂબ આપણી છાપ બગડી છે અને દેશમાં આવા નિવેદનથી અશાંતિનો માહોલ બને છે. એટલે તેમના સામે આવેદન આપવા અને એમની સામે સરકાર પક્ષે કાર્યવાહી થવી જોઈએ એવી રજૂઆત કરવા Bhavnagar શહેર Congress કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપશે. આ ઉપરાંત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ પડી ભાંગી છે. ગુનેગારો બેખોફ બની ગયા છે અને ચારે બાજુ હથિયારો જાહેરમાં લઈ અને બહેનો દીકરીઓ ઉપર, સ્ત્રીઓ ઉપર હુમલા કરવા માંડ્યા છે જાહેરમાં. એટલે કાયદો અને વ્યવસ્થા બાબતે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ અને કલેક્ટરશ્રી કડક હાથે આમાં કામ લે અને police ઉપર કંટ્રોલ લે એવી અમારી Congress પક્ષની માંગણી છે.